જેના મુખમાં હરિનું નામ નથી, એવા દુરીજનનું અહીં કામ નથી. એટલે સંતોએ કહ્યું છે, जब तक रहेगी जिंदगी फुर्सत नहीं मिलेगी काम से, जब तक रहेगी जिंदगी फुर्सत नहीं मिलेगी काम से, कुछ ऐसा समय निकालो और प्यार કરી લો શ્રી. એમ જેનું અંતર પરમાત્માની સાથે રંગાયેલું હતું, એવી બેનની પ્રાર્થના પરમાત્માએ મંજૂર કરી નાખી અને એનું શરીર હતું એ એટલું બધું તેજસ્વી બનવા લાગ્યું કે ઓલા રાક્ષસ આવી અને આ બેન જ્યારે એની સામે ઊભી રહી ત્યારે રાક્ષસ કામની અંદર અંધ બની ગયો. અને કામાતુર બનતોની સાથે માણસ બે વાતે ભાન ભૂલે, કો તો કામમાં, નહીતર પછી રામમાં. એકાંત બુરામાં બુરી ચીજ છે અને એકાંત સારામાં સારી ચીજ છે. જ્ઞાનીને એકાંત મળે તો જિંદગીનો બેડો પાર છે. પૂરો કરીને આશ્રમની બહાર આપણા સાધનમાં બેસીએ ત્યાં સુધી, કારણ કે પોતે આપણે સાંભળીએ નહીં અને બીજાને સાંભળવા ના દઈએ. હવે તમે બધા અમારા અહીંયા જ આશ્રમમાં આવો, મને ખબર પડે છે કે ભાઈ આ માણસ બોલે છે, પણ જો હું એને કંઈ કહું તો પાછા માંથી કેટલાય માણસો કે લ્યો હજુ મહારાજ થઈને જ આવું કીધ, પછી બીજા નાખી બોલો કોઈ કંઈક નાખી. એક તો આપણે દર્શન કરવા અહીંથી આયા, ભાડા ભરીને આયા, હેરાન થયા, તો એ મહારાજ તો આપણે કેટલા બધા ખખડાવ બતાવે છે. પણ એમ નથી કહેતા કે તમે કેટલાય જણાનું બગાડો છો, એના કરતા તમે ના હોય એ બરાબર છે. ખરું કે નહીં? તમે કહો, સત્ય છે ને? ના કહીએ તો ચાલે એવું નહીં. માં હોય તો કહેવું પડે ને બાપ હોય તો કહેવું પડે. અને જો અમે સત્ય નહીં કહીએ તો સત્યનો કચર કોણ વળી જાય? તો ધીરે ધીરે બખાડો કરવા વાળાની સંખ્યા વધે જાય, વધે જાય કે ના વધે જાય? કહો. આજે 5 માણસો બખાડો કરે, હું એને ન કહું તો કાલે બીજા 10 બોલે, એમ કરતા કરતા 20 બોલે, તો બખાડા વાળાની સંખ્યા વધે. એના કરતા જે દાડે કોવા એ દાડે ફટ લઈને કાપી નાખો, એટલે એટલેથી કોવાટ આગળ ન જાય. સિવાય બીજી કોઈ પણ સેવા મને તમારે ભળાવવી નહીં. બીજી કોઈ પણ સેવા હોય તો હું રવિવારે અહીંયા હાજર હોય છું. તમારે તો પૂનમના મને હેડો સાહ લેતી આવું ઠપકો સત્સંગ વાપરતા એને આટલું કોમ કરાવતા આવીએ, એવું નહીં ચાલે. એના માટે રવિવાર નક્કી કરેલો છે, એટલે તમારે રવિવારના દાડ જ મન મળવાનું. અને જો એ સિવાયનું મને કોમ ભળાવશો તો આમ કરીને આમ મોઢું કરીને આલ્યો કે હરખું નહીં આવે.
કારણ કે બીક વગર આ જીવ પાછો નહીં પડાયો. પણ આમ પ્રેમથી કહીએ ને તો પાછા ફેરે આવું પડે. આમ મળી આલ્યો એટલે કદી હરખાઈ નહીં આવે. એટલે તમારે પૂનમના દાડે પીને કશું ભળાવાનું નહીં. સત્સંગનું કહેવાનું, મારે જબરદસ્ત સત્સંગ કરજો. જો 4 કલાકે જ્ઞાન થતું તો 1 કલાકમાં મને જ્ઞાન થઈ જાય, એવું તમે કેમ કહેતા નહીં મન પૂનમના દાડે? પણ ઘા પડી રહ્યા છે. હવે આપણે સત્સંગમાં આગળ
રામ બોલજો રે. તાળી પાડીને રામ રામ બોલજો રે. તારા અંતરના પરદા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે. રામ નામ લેતા જ શરમાય છે રે. રામ નામ લેતા જ શરમાય છે રે. એનો જીવન એને જાય છે રે, તાળી પાડીને રામ રામ બોલજો રે.
કૃષ્ણ કનૈયા. ઓલી હરણાકંશના ઘરવાળી જે બેન હતી ને, એણે શ્રીના ચરિત્ર શરૂ કર્યા. એના પ્રેમની અંદર એ વિકાર અને વિષય અને વ્યસનનો ભરેલો હરણાકંશ એ ચામડામાં ભૂલ્યો, એ ભૂલ્યો મન ભમરા, તું ભટક્યો દિવસ અને રાત. ભૂલી ગયો આત્માનું શુદ્ધ સ્વરૂપ, ભૂલ્યો મન ભમરા. રાત અને દિવસ માયા કેરું માપલું કદી પૂરું ન થાય. જેમ જેમ મોહી ઉમેરીએ તેમ તેમ હેઠું જાય. 100 રૂપિયા વાળો વળી 500 ઓલે રોવે છે, 500 વાળો વળી 1000 ઓલે રોવે છે, 1000 વાળો લાખો ઓલે રોવે છે, લાખો વાળો કરોડ માટે રોવે છે, અને કરોડ વાળો ખોવાઈ જાય એના માટે રોવે. એમાં ખોવાઈ જાય તો એટલા માટે આ બધાને રડવાની પ્રક્રિયા ચાલુ છે છેક પહેલાથી. સદગુરુ દીન દયાલ એક દાતાર જગતમાં પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા છે. મેં તેરા મંગતા, તું મેરો દાતાર. ભગવાન, તું આપે છે, તું આ જગતના જીવને ભૂખ્યા જગાડે છે, પણ કોઈને ભૂખ્યા ઊંઘાડતા નથી. એવા પરમાત્માના પ્રેમની અંદર મશગુલ બનેલી બેન એના સ્વામીને પુકાર કરાવે છે. ત્યારે હરણાકાંશ ભૂલી ગયો. કોણ ન ભૂલ્યા? જ્યારે શંકર ભગવાન ભીલા રાણીના મોહમાં આવ્યા ને, ત્યારે પોતે એ પણ ભૂલી ગયા હતા અને the the ભોળો નાચવા લાગ્યા હતા. જ્યારે ભસ્માસુર રાક્ષસે તપ કરી શંકર ભગવાનની પાસેથી ભસ્મ કંકણ માગ્યું અને એ કંકણની અંદર ગુણ હતો કે કંકણ પહેર્યા પછી તમે જેના માથા ઉપર હાથ મૂકો એ તરત બળીને ભસ્મ થઈ જાય. અને વરદાન જ્યારે ભગવાને ભસ્માસુરને આપ્યું, ત્યારે ભસ્માસુરે વિચાર કર્યો કે કદાચ શંકરનું તપ કાલના દાડા ચેડી કોઈ બીજો કરે અને એની પાસે બીજું હોય અને બીજાને આપું તો એ આવીને મારા માથા ઉપર હાથ મેલો તો હું બળી જાઉં. એના કરતા લાય પેલો શંકરના માથા ઉપર જ મેલું, એટલે વરદાન બીજાને આલે જ નહીં. તમે જુઓ, આ રાક્ષસ તરત કેવો ઉપકારનો બદલો કેવો આપે છે. એટલે દુર્જન અને વ્યસન એ છેક સુધી બળે છે અને બીજાને બાળે છે. ત્યારે આ જઈ શંકર ભગવાનના માથે હાથ મૂકવા જાય છે ને, ત્યારે પરમાત્મા સમજાઈ ગયું કે જે થઈ ગયું છે એ તો થયું છે, પણ એમાંથી બચાવ શોધવાની જરૂર છે. એ નીકળ્યા, ભાગ્યા. શંકર ભગવાન પોતે રાક્ષસને મારવાના આવેશમાં હતા અને આવેશમાં ને આવેશમાં પથ્થરો ડુંગરો ખૂંદતા ખૂંદતા એક ખીણની અંદર ભગવાન ઉતરી ગયા. રાક્ષસ ઉપર બેહી રહ્યો આમ કરીને કે આ જ ખીણમાંથી ઉપર નીકળશે એટલે હાથ ઓટોમેટિક આવશે. ભગવાનને પણ ખબર હતી કે ઉપર હાથ કરીને જ બેહી રહ્યો હશે, એટલે નીચે આવે એમ જ નતા. ત્યારે થાકેલી અવસ્થામાં ભગવાન સૂઈ રહેલા હતા. બહુ રાક્ષસે હેરાન કરેલા હતા એટલે ત્યારે એમના અંતરમાં ઓલા રાક્ષસને નાશ કરવા માટેનો મહાકાળ વપરાઈ રહેલો હતો. અને કાળ એમના હૃદયની અંદરથી પ્રગટ થયો બહાર.
પગના અંગૂઠાથી માંડીને પગની પાનીથી માંડીને ચોટી સુધી એક ઝાળ વપરાઈ રહી હતી ને, એટલે અંદરથી મહાકાળ સુરતાએ સ્વરૂપ પકડ્યું અને મહાકાળી, ભગવાન તો પોતે ઊંઘેલા હતા જ, પણ એની અંદરથી જે કાળ સ્વરૂપની સુરતા હતી ને, જો જૈન સુરતા ધરતા ત્યાં જઈને એવો જન્મ ધરતા. આશા તો વાશા અને સુરતા ત્યાં મુકામ. સુરતા આકાશ માર્ગે ચડીને એટલે ભગવાનના હૃદય કમળમાંથી પ્રગટ થઈ મહાકાલી એક ડગલું મૂકીને નીકળીને, તમે ફોટામાં જોજો, શંકર ભગવાન નીચે સૂઈ રહેલા હશે. પણ આપણને આધ્યાત્મિક જગતનો ખ્યાલ ના હોય એટલે આપણે કહીએ, જો મહાકાળી શંકર ભગવાનને ખૂંદી નાખ્યા છે. શંકર નહીં મારે, પણ આ કેમ છે ને એ ખબર નહીં. વર તમે ધીરે ધીરે હાલો, કોકરીનો કૂચો, કોકરીનો કૂચો ના પડે, કોક દાંતરના લાકડાને પડે. પણ એમ કહો કે વર તમે ધીરે ધીરે હાલો, તમને કોકરી ન ખૂચે. તમારા લગ્ન કરવાના છે ને, પગમાં કોકરી ના ખૂચે એવું કહો. કોકરીનો કૂચો ગઈ ગઈ ને તો 90 વરસ કાઢ્યા. એટલે હવે સુધરજો અને બીજોને કહેજો ઘેર જઈને. ત્યારે મહાભવાની બહાર આવી અને આ રાક્ષસને લોભાવવા માટે સુંદર સુંદરીનું સ્વરૂપ લીધું. અને રાક્ષસે જોયું કે આ જ દેવી ઉમિયામાં ભવાની પાર્વતી છે. અને એને ખબર પડી ગઈ છે કે શંકર મરી ગયા છે એટલે મારી સામે આવી છે, તો લાવ એની સાથે હવે લગ્ન કરી લ્યો. ભૂલ્યો હો, ભલા ભલા ભૂલ્યા તા, શંકર પોતે ભૂલ્યા તા, ને હવે રાક્ષસનું તો હું ગજ વાગે. પારાશર જેણે 80,000 વર્ષ સુધી તપ કર્યું હતું, પણ મચ્છગંધા ઉંમર લાયક હતી, નાની દીકરી 17 વર્ષની ઉંમરની. ત્યારે એના બાપને તાવ આવ્યો.